દિવાળી અમે સૌ દેશના માતાને અમે જમાડશો. પેલી તું માં જમજે, પછી અમે એ જમશો. હવે જો આપણે દિવાળી આવે ને પહેલી તો
હા, દિવાળી આવે છે ને.
પેલી દિવાળી આવે પછી જાયણી આવે ને.
દિવાળી, ચાયડી, ધનતેરસ.
હા, એટલે આપણે ચૌદશ આવે ને.
ચૌદસ આવે છે ને.
એટલે આપણે તો દિવાળી દાડે ભજીયા ખાવા, કોઈ માલપુઆ છે, કોઈ માતર છે, કોઈ હોવાળીઓ છે, એ આપણે બનાવી ખાવે ને.
હા. હવે
તો આપણે હવે આપણી જે આપણે હનુમાન દાદાને હવે તો ખવડા આલુ ખવડાવવું પડશે ને.
ખાશે ને આપણે. ખવડાવવું પડે ને એ.
આપણે ખાય એટલે એ નહીં ખવડાવવું પડે.
ખવડાવવું પડે.
એટલે ચૌદસના દાડે આપણે તો પછી સવારમાં એ માતાજીને વારવા તો જવું પડશે.
ચૌદસનું તો વરવા જવું પડે ને, જેમ ના જવું પડે.
એટલે આપણે હાલ તો આપણે બે જણા છે, કાલ કહેવું પડશે બે ત્રણ જણા કે ભાઈ અમારે હવે આપણે તમે ઘેર ઘેર ખા દિવાળીનું રજી ખાઓ તો ટેટા ફોડશો.
હા, એ તો બધું કરવું જ પડશે ને. આપણે દિવાળીનું કરે છે, કાળી ચૌદસનું વર્ષે વર્ષ.
હા, એ આપણે હવે એ આપણે ભાઈને કહેજો પડે, પછી આપણે શું કે માતાજીને જમાડવા પડશે.
હા, માતાજીને જમાડવા પડશે, બધું વધામણું કરવું પડશે.
એને કોઈ ઓઢમણું છે, આ માતાજીને કોઈ હાડીઓ લાવવી પડશે, કોઈ સંદરવા છે, કોઈ ધૂપ ધવાડા કરવા પડશે, માતા એને ખવડાવવી પડશે ને આપણે માતાજીને.
હા, કે તો ખવડાવવું પડે ને બધું. આપણે બધું જોવે છે માતાજીને. આપણે બાર મહિનામાં એક જ તહેવાર આવે છે.
હા, એ કેમ કે તો કહેવાતમાં નહીં કે રોમ રોમ હતા ને લંકામાં ઊભા હતા, રાવણની ઊભી રાવણ હતા ને એ લોચીને ઊભા હતા.
હા. હા, ઊભા થા. હોવે.
તો ચેટલે ચેટલે વર્ષે આયા આ એના દિવાળીના એના ટેટા ફૂટે છે.
તો એક માતાજીની રેગડી થોડી ગઈ નાખ હેડો.
ગઈ ના તમે શું
હા.
માશધે મારી વનોળાની મા વીર શક્તિ ભગતની મા દેવી આવો. અન માશધીત વનોળામાં ઓ મા નમરાશ વીર શક્તિ દરબારના, ઓ મા ભક્તિના નોમ રાશ છે. આજ મારો માવતર છો તમે, અરે મારો સોયલો છો. આજ મા દિવાળી આવે છે, મી બચે ખાશો તમને એ ધૂપ ધવાળા આલશો.
ખંભા ખંભા માવડે.
આજ તો દિવાળી આવે છે, દિવાળીના માલબુઆ બંધાય છે, માતર ધીરી બનતી હશે ઢોલી પાવળિયા. દિવાળી અમે સર્વદેશના માતને અમે જમાડશો. પેલી તું માં જમજે, પછી અમે એ જમશો. એ માં, એ મારા ગોગા, મારી સધી માતા કાલિકા મેલડી, એ દાદા આવશે મારી ગોગા ગોગા બોલો ને. પછી દિવાળી આવશે અને દિવાળીના રોમજુ બેઠા છે, લંકામાંથી ઘેર આવતા હશે અને એના ટેટા ફૂટતા હશે અન માલફુઆ ઉતરતા હશે ને માતર બનતી છે મકા. અને આપણા હનુમાન દાદાને એવા વળો બનાવશે ને એવા જમાડશે અને પછી આપણે જમશે. મારા દરબારના ઓ વંડોળે મમરાશા એ વીરાઓને. આજ તો માતમી હોય તો મારો નો ધારને વધારસો વીરાઓને. એ મા સિદ્ધિ, મારી કાલકા જોગમાયા, અમારા નોધારની વધારની દેવી, એ અમારી તો માં સોયલો છે માં. બાપો બાપો.
કાળકામાને ગાઈ નાખો થોડું. કાળકામાને રેગડી ગાઈ નાખો થોડી.
ઉમા કાલકા કાલકા ફતે રાજા પાવાગઢમાં માં,
ખંભા ખંભા માવડે.
પાવાગઢમાં ફતે રાજા પાલો ઝાલ્યો. ઓ માહુળ રણિયો રમવા ઉતરી, ફતે રાજાને ખબર નારી કે આ તો સુંદરી છે એમ કરીને જો કાલકાનો પાલો ઝાલ્યો.
ખમ્મા ખમ્મા માવડી.
પણ માવનોડામાં વીરશેખ ભગતનો ગરબો માતા તો ગમ ગોદરે જેવો પડતા ચો ઢોલે રમતા.
છે.
આજ તમે એવો ગરબો તમે વનોડામાં ઉપાડી નાખો, કોઈ ઉપાડવા વાળા નહીં ભાઈ. પેલા તો વીરશેખ જે ઢોલે રમતા એવો માપ ગોમ ખેડે ગરબો જાતો ભાઈ. ખવા ખવા, હમને મજા, હમને પાવડિયા ઢુલા ખૂબ મજા અને હમને મજા રહેશે. એ.